હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ નવના વિજ્ઞાન વિષયની જે assignmentની સિરીઝ શરૂ હતી તેનું જે વિભાગ ડી છે, બરોબર, એનું પ્રકરણ નંબર સાત આજે આપણે જોવાના છીએ. તો શરૂ કરીએ આજના વિડીયોને, જેની અંદર પહેલો પ્રશ્ન છે કે અંતર્વિરુદ્ધ સમયના આલેખના ઉપયોગો જણાવો. તો પહેલું છે કે અંતર્વિરુદ્ધ સમયના આલેખ પરથી પદાર્થની ગતિના પ્રકાર વિશે જાણી શકાય છે, એટલે કે પદાર્થની ગતિ નિયમિત છે કે અનિયમિત તે જાણી શકાય છે. બીજું છે, અંતર્વિરુદ્ધ સમયના આલેખ પરથી આપેલ સમયગાળાના કોઈ પણ સમયે ગતિ કરતા પદાર્થનું અંદાજિત સ્થાન નક્કી કરી શકાય છે, તેમજ જે તે સ્થાન પર પદાર્થ કયા સમયે પહોંચ્યો હશે તે પણ કહી શકાય છે. ત્યારબાદ અંતર્વિરુદ્ધ સમયના આલેખમાં મળતી સુરેખાના ઢાળ પરથી નિયમિત ગતિ કરતા પદાર્થની ઝડપ એટલે કે વેગનું મૂલ્ય છે એ શોધી શકાય છે. ત્યારબાદ એક જ આલેખ પત્ર પર દોરેલા અંતર્વિરુદ્ધ સમયના આલેખ પરથી નિયમિત ઝડપથી ગતિ કરતા પદાર્થોની ઝડપની સરખામણી કરી શકાય છે. ત્યારબાદ એક જ આલેખ પત્ર પર દોરેલા અંતર્વિરુદ્ધ સમયના આલેખ પરથી એક જ સીધા રસ્તા પર જુદી જુદી ઝડપથી ગતિ કરતા બે પદાર્થો એકબીજાને ક્યાં અને ક્યારે મળશે તે પણ નક્કી કરી શકાય છે. ત્યારબાદ આપણે જોઈએ બીજો પ્રશ્ન કે ગતિમાન પદાર્થ માટે વેગ વિરુદ્ધ સમયના આલેખના ઉપયોગો જણાવો. જેની અંદર પેલું છે, વેગ વિરુદ્ધ સમયના આલેખ પરથી ગતિમાન પદાર્થ નિયમિત ગતિ કરે છે કે અનિયમિત તે જાણી શકાય છે. બીજું, વેગ વિરુદ્ધ સમયના આલેખ પરથી પદાર્થના વેગના મૂલ્યમાં થતા ફેરફારો વિશે જાણકારી મેળવી શકાય છે. આલેખનો ઢાળ પ્રવેગ દર્શાવે છે. આ પરથી પદાર્થ પ્રવેગી અથવા તો પ્રતિપ્રવેગી ગતિ કરી ગતિ કરે છે તે જાણી શકાય છે. ત્યારબાદ વેગ વિરુદ્ધ સમયના આલેખ પરથી આલેખ દ્વારા ઘેરાતા પ્રદેશનું ક્ષેત્રફળ શોધવાથી આપેલ સમયગાળા દરમિયાન પદાર્થે કાપેલું અંતર શોધી શકાય છે. ત્યારબાદ એક જ આલેખ પત્ર પર બે જુદા જુદા પદાર્થો માટે વેગ વિરુદ્ધ સમયના આલેખ પરથી તે બે પદાર્થોના વેગની સરખામણી કરી શકાય છે. ત્યારબાદનો આપણે પ્રશ્ન જોઈએ કે એક સાયકલ સવારની ગતિ માટે વેગ વિરુદ્ધ સમયનો આલેખ અહીંયા તમને આકૃતિમાં દર્શાવેલ છે. તો તેનો પહેલું તો પ્રવેગ, બીજું વેગ અને ત્રીજું પંદર સેકન્ડમાં સાયકલ સવારે કાપેલ અંતર અને ચોથું કે પંદર મીટર પર સેકન્ડ અથવા તો પંદર metre into second raise to minus one વેગ કેટલા સમયમાં મેળવશે તેની આપણે ગણતરી કરવાની છે. તો અહીંયા તમે જુઓ કે તમને સીધી રેખા જ મળે છે આલેખની અંદર, બરોબર. આ સાઈડ તમને ઉપરની સાઈડ વેગ દર્શાવેલો છે, આ સાઈડ આપ્યો છે સમય. તો આપણે પહેલા એ વાત કરીએ પ્રવેગ માટે કે વેગ વિરુદ્ધ સમય ટીનો જ આલેખ છે, બરોબર. અહીંયા વિરુદ્ધ છે, આ રીતે વેગ વિરુદ્ધ સમય.
એટલે કે ટીનો આલેખ, બરાબર, વેગ વી એના વિરુદ્ધ સમય જે ટીનો આલેખ છે એ સમય અક્ષને સમાંતર છે, તેથી સાયકલ સવારનો વેગ એ સમય સાથે બદલાતો નથી. એટલે કે વેગ એ કેવી? તો કે અચળ નિયમિત છે, બરાબર? વેગ અચળ છે એટલે કે નિયમિત છે, તો વેગમાં કાંઈ ફેરફાર ન થાય, એનો મતલબ પ્રવેગ શું હશે? ઝીરો. એટલે પ્રવેગ એ બરાબર શું આવે? ઝીરો. બીજા પ્રશ્નમાં આપણે વેગની વાત કરી કે ફરીથી આપણે કહીએ કે આપેલ વેગ એટલે કે વી વિરુદ્ધ ટી આલેખ પરથી સાયકલ સવારનો જે વેગ છે એ કેટલો? વીસ metre into second raise to minus one જેટલો નિયમિત છે, કારણ કે અહીંયા કાંઈ પણ બદલાવ ઉપર નીચે ગ્રાફ છે થતો નથી. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, પંદર સેકન્ડમાં સાયકલ સવારે કાપેલું અંતર એ શોધવાનું છે, તો એ અંતર બરાબર વેગ વી ગુણ્યા સમય ટી કહી શકીએ આપણે. અને અહીંયા વેગ વી બરાબર અચળ છે, કેટલો? તો કે વીસ છે, તો એ વીસ ગુણ્યા પંદર જે સમયગાળો છે, બરાબર, પંદર સેકન્ડનો આપણે કીધું, તો એમાં તમને અંતર કેટલું મળશે? તો કે પંદર ગુણ્યા વીસ એટલે કે ત્રણસો મીટર. ત્યારબાદનો પ્રશ્ન છે કે પંદર મીટર પર સેકન્ડ અથવા તો પંદર metre into second raise to minus one વેગ કેટલા સમયમાં મેળવશે? તો આપણે વી બરાબર you plus at પરથી જે સૂત્ર છે એના ઉપરથી કહી શકીએ કે આ રીતે હોય કે વી બરાબર you plus at, આ રીતે હોય. મારે સમય શોધવો છે એટલે આ ટીને એકલો કરવો હોય તો પહેલાં તો આ યુને આ બાજુ આવે તો શું થઈ જાય? વી માઇનસ you બરાબર એટી. હવે આ એના એ નીચે બોલાવી લઉં તો એ શું થઈ જાય? તો કે ટી બરાબર વી માઇનસ યુના છેદમાં એ. આ સૂત્ર પરથી જ્યાં કીધું છે, બરાબર, જેમાં વી કેટલો છે? વેગ પ્રાપ્ત કરવાનો પંદર મીટર પર સેકન્ડ જેટલો, બરાબર, એટલે કે જે અંતિમ વેગ છે, અને પ્રારંભિક વેગ કેટલો હશે? તો કે ઝીરો, છેદમાં આપણે પ્રવેગ કીધો. પ્રવેગ અહીં વેગમાં કોઈ પણ જાતનો ફેરફાર નથી એટલે એ પણ શું હશે? ઝીરો. તો તમારો સમય છે, બરોબર, એ પણ શું આવવાનો? ઝીરો. એટલે કે આ રીતે પંદર માઇનસ ઝીરો છેદમાં ઝીરો હોય એટલે બધું શું કરી દઈએ? ઝીરો કરી દઈએ, બરોબર. એટલે ટી બરાબર શું મળે? ઝીરો સેકન્ડ તમને મળે. ત્યારબાદનો પ્રશ્ન કે નિયમિત વર્તુળાકાર ગતિ એટલે શું, તેના બે ઉદાહરણ આપો. અને એમાં જ બીજો પ્રશ્ન કે એક પદાર્થ ચાર સેકન્ડમાં સોળ મીટર અંતર કાપે, ત્યારબાદ બે સેકન્ડમાં બીજું સોળ મીટર અંતર કાપે, તો આ પદાર્થની સરેરાશ ઝડપ કેટલી હશે એ આપણે શોધવાનું છે. તો પહેલા પ્રશ્નમાં વાત કરીએ કે જો કોઈ પદાર્થ નિયમિત એટલે કે અચળ ઝડપે વર્તુળાકાર પથ પર ગતિ કરતો હોય તો તે નિયમિત વર્તુળાકાર ગતિ કરે છે તેમ કહેવાય. જેના ઉદાહરણ છે કે ઘડિયાળના સેકન્ડ કાંટાનો છેડો, ઘડિયાળના ડાયલ પર નિશ્ચિત સમયમાં વર્તુળ ગતિ કરતો હોય, તેથી તેની ગતિ નિયમિત વર્તુળાકાર ગતિ છે. બીજું, ચંદ્ર પૃથ્વીનો કુદરતી ઉપગ્રહ છે અને ચંદ્ર પૃથ્વીની આસપાસ નિશ્ચિત સમયમાં વર્તુળ ગતિ કરે છે, એટલે કે વર્તુળાકાર ગતિ કરે, તો તેથી તેની ગતિ પણ કેવી છે? નિયમિત વર્તુળાકાર ગતિ છે. ત્યારબાદ બીજા પ્રશ્નમાં આપણે એવું કીધું, પદાર્થ દ્વારા કપાયેલું કુલ અંતર, જે પહેલી ચાર સેકન્ડમાં સોળ મીટર અંતર કપાતું હતું, બીજી બે સેકન્ડમાં સોળ મીટર, એટલે કે સોળ વત્તા સોળ બરાબર બત્રીસ મીટર ટોટલ અંતર, અને કુલ સમય પહેલાં ચાર સેકન્ડ અને પછી કેટલો છે? બે સેકન્ડ, તો એ ચાર વત્તા બે એટલે કે છ સેકન્ડ થશે. હવે આપણે એમ કીધું કે એની સરેરાશ ઝડપ, તો સરેરાશ ઝડપ વી એવી, એનો મતલબ થાય વી એવરેજ, બરોબર? એ એનું સૂત્ર શું થાય? તો કે કાપેલ કુલ અંતર છેદમાં લીધેલો કુલ સમય, બરાબર? તો એ હતું બત્રીસ અંતર, બત્રીસ મીટર છેદમાં સમય કેટલો હતો? તો કે છ સેકન્ડ. તો આનો જ્યારે તમે ભાગાકાર કરો તો તમને જવાબ મળે પાંચ પોઈન્ટ તેત્રીસ મીટર પર સેકન્ડ. તો આપણે કહી શકીએ પદાર્થની સરેરાશ ઝડપ કેટલી હશે? પાંચ પોઈન્ટ તેત્રીસ મીટર પર સેકન્ડ જેટલી. ત્યારબાદ વાત કરીએ આપણે પાંચમા પ્રશ્નની કે ગતિમાન ટ્રેન માટે વેગ વિરુદ્ધ સમયનો આલેખ અહીંયા આપણે આકૃતિમાં દર્શાવ્યો છે. અહીં જોઈ શકો તમે, તમારી આકૃતિમાં તમને ટી વન અને ટી ટુ છે એ લખેલા આપ્યા હશે નહીં, જે assignment ની આકૃતિ છે એમાં, બરોબર? હવે આપણે પહેલા પ્રશ્નની વાત કરીએ કે ટ્રેનની મહત્તમ ઝડપ કેટલી છે અને તે કેટલા સમય સુધી જળવાઈ રહી. બીજો છે ઓ એ એટલે કે આ ભાગ, ત્યારબાદ એ બી એટલે કે આ ઉપરનો ભાગ અને બીસી એટલે કે આ ભાગ, એમાં એ વિભાગમાં ટ્રેનનો પ્રવેગ કેટલો છે અને લાસ્ટમાં આપણે શોધવાનું છે ટ્રેને કાપેલું કુલ અંતર, બરોબર? એ તમને આ ત્રિકોણનું ક્ષેત્રફળ પ્લસ આ ચોરસ અથવા લંબચોરસનું ક્ષેત્રફળ અને આ ત્રિકોણનું ક્ષેત્રફળ એના દ્વારા મળશે. તો આપણે વાત કરીએ પહેલા પ્રશ્ન માટે કે ટ્રેનની મહત્તમ ઝડપ કેટલી. તો મહત્તમ ઝડપ તમે જુઓ તો અહીં સૌથી ઊંચી જે એ બી વિભાગમાં છે કેટલી છે? તો કે દસ મીટર પર સેકન્ડ જેટલી. તો આપણે કહીએ કે ટ્રેનની મહત્તમ ઝડપ દસ મીટર પર સેકન્ડ અને તે જાળવવા માટે લાગતો કુલ સમય એટલા અંતરમાં મહત્તમ ઝડપ પ્રાપ્ત કરે. તો આ જે બિંદુ બી છે એનો સમયગાળો છે, એમાંથી આપણે આ બિંદુ એનો જે સમયગાળો છે એને બાદ કરીએ તો આપણને જે અંતર કેટલા સમય સુધી જાળવું એ આપણને ખબર પડે. તો ટી એટલે આપણે વાત કરીએ કે તે જાળવવા માટે લાગતો કુલ સમય ટી બરાબર ટી ટુ, એટલે અહીંયા પોઈન્ટનું નામ ટી ટુ દીધું છે અને અહીંયા પોઈન્ટનું નામ દીધું છે ટી વન. ટી ટુ એટલે કેટલું છે? ચારસો ને વીસ ઓછા ટી વન ચાલીસ, એની બાદબાકી તમે કરો એટલે તમને જવાબ મળે ચાર ત્રણસો ને એંસી સેકન્ડ, બરોબર? ત્યારબાદ આપણે વાત કરીએ પ્રવેગો માટે કે ઓએ વિભાગમાં ટ્રેનનો પ્રવેગ, તો આપણે કહીએ કે ઓએ વિભાગમાં ટ્રેનનો પ્રવેગ, પ્રવેગનું સૂત્ર એ બરાબર વી માઇનસ યુના છેદમાં ટી, જ્યાં વી એટલે કે શું છે? પદાર્થનો અંતિમ વેગ. પદાર્થનો અંતિમ વેગ અહીંયા છે ઓએ માટે, એ કેટલો? દસ થાય, દસ મીટર પર સેકન્ડ, એટલે કે આપણે લખીએ દસ મીટર પર સેકન્ડ અથવા તમે metre into second raise to minus one પણ લખી શકો. અને ઓછા વસ્તુનો પ્રારંભિક વેગ અહીંયા કેટલો છે? ઝીરો, એટલે કે આ માઇનસ શું થાય? ઝીરો મીટર પર સેકન્ડ, છેદમાં સમયગાળો કેટલો લાગે? તો કે ચાલીસ સેકન્ડ જેટલો, બરોબર? અહીંયા શરૂઆત થઈને અહીંયા પહોંચે તો ચાલીસ સેકન્ડ જેટલો સમયગાળો લાગે છે. તો એ કેટલું થાય? તો કે દસ મીટર પર સેકન્ડ, આ તો નીકળી જવાનું છે, એટલે એ વધશે દસ મીટર પર સેકન્ડ અને છેદમાં ચાલીસ સેકન્ડ. આ સેકન્ડ જે અહીંયા હતું, બરોબર, એ આવી જાય નીચે, તો અહીં શું મળી જાય? સેકન્ડનો વર્ગ અહીંથી કાઢી નાખીએ આપણે તો દસ છે, આ બેનો છેદ ઉડાડીએ એટલે ચાર જવાબ આવે. એકના છેદમાં ચાર metre into second raise to minus two અને એકના છેદમાં ચાર એટલે એને આપણે ઝીરો પોઈન્ટ પચીસ metre into second raise to minus two કહીએ છીએ. માઇનસ ટુ એટલા માટે કારણ કે આ સેકન્ડનો વર્ગ છેદમાં હોય તો એ ઉપર આપણે લઈ જઈએ તો એ સેકન્ડની માઇનસ બે ઘાત બને એટલા માટે. ત્યાં એબી વિભાગની વાત કરીએ કે એબી વિભાગમાં છે ટ્રેનનો પ્રવેગ ઝીરો મીટર પર સેકન્ડ સ્ક્વેરના કારણે, બરાબર, એ સમય દરમિયાન આપણે જોઈએ કે તે દરમિયાન વેગમાં કોઈ ફેરફાર છે તમને જોવા મળતો નથી, તો એ પ્રવેગ કોઈ જાતનો જોવા મળશે નહીં. એટલે પ્રવેગ એનો કહીએ તો આપણે શું કહીએ કે zero metre into second raise to minus two. ત્યારબાદ એના પછીના વિભાગની વાત કરીએ કે બીસી વિભાગમાં ટ્રેનનો પ્રવેગ, તો બીસી વિભાગમાં આપણે આકૃતિ ઉપરથી જોઈએ, બરોબર, અહીં આપણી પાસે કંઈક આ રીતની આકૃતિ છે, બીજી કઈ વસ્તુની આપણે જરૂર છે નહીં અહીંયા, બરોબર. વાત જ્યારે આપણે કરીએ છીએ આ ભાગની બીસીમાં, તો એમાં અંતિમ વેગ પદાર્થનો કેટલો થઈ જાય તો કે ઝીરો, જ્યારે પ્રારંભિક વેગ કેટલો હોય છે તો કે દસ હોય, અને એ માટે સમયગાળો પાંચસો ઓછા ચારસો વીસ કરો એટલે એ સમયગાળો એંસી સેકન્ડનો હશે. તો આપણે જોઈએ કે વી માઇનસ યુના છેદમાં ટી, તો વી એટલે કે ઝીરો, આ માઇનસ દસ મીટર પર સેકન્ડ એટલે કે metre into second raise to minus two, સમય કેટલો લાગે એંસી, તો એ થાય માઇનસ દસના છેદમાં એંસી metre into second raise to minus two. દસના છેદમાં એંસી, ઝીરો ઝીરો ઉડે અથવા તો દસ અઠા એંસી કરો તો એકના છેદમાં આઠ આવે, પણ માઇનસ છે અને માઇનસ એકના છેદમાં આઠ એટલે એ કેટલું થાય તો કે માઇનસ ઝીરો પોઈન્ટ એકસો પચીસ metre into second raise to minus two. અને લાસ્ટમાં ટ્રેને કાપેલ અંતર, તો જે ત્રિકોણ હતું, બરાબર, પહેલાં તો ત્રિકોણ કયું હતું કે ત્રિકોણ એ ઓ ઈ અથવા તો એ ઈ ઓ તમે જે કયો હોય, ત્યારબાદ આવે ચતુષ્કોણ, બરાબર, એ બી ડી અને લાસ્ટમાં ત્રિકોણ બી સી ડી. તો આપણે કીધું છે કે ત્રિકોણ એઈઓનું ક્ષેત્રફળ વત્તા લંબચોરસ એબીડીનું ક્ષેત્રફળ અને વત્તા ત્રિકોણ બીડીસીનું ક્ષેત્રફળ. તો ત્રિકોણના ક્ષેત્રફળ છે વન બાય ટુ પાયો ગુણ્યા વેધ. આપણે આની માટે જોઈએ, બરોબર, પહેલા ત્રિકોણ માટે તો એનું ક્ષેત્રફળ શું થાય આ ત્રિકોણ એ ઈઓ અથવા તો એઓઈ માટે તો કે વન બાય ટુ પાયો એટલે કે એનો આ ગુણાકારમાં પાયો કેટલો છે ઓ ઈ અને ગુણ્યા એ બી, બરોબર. ત્યારબાદ આ લંબચોરસની વાત કરીએ તો એ આપણે કહી શકીએ કે એ ઈ ગુણ્યા બી અથવા તમે બીજું નામ આપવું હોય તો બી બીડી ગુણ્યા પણ બી કરી શકો, સોરી બી ઈ નહીં ડી એ ઈ ગુણ્યા ડી. અને છેલ્લા આ ત્રિકોણની વાત કરીશું ત્યારે કહેશું વન બાય ટુ ગુણ્યા આ ભાગ એટલે કે ડીસી અને ગુણ્યા બી ડી. તો આપણે આની અંદર કિંમતો મૂકીએ બધાની, બરાબર, કે વન બાય ટુ ડી ગુણ્યા એ વત્તા એ બી ગુણ્યા એ અને વન બાય ટુ બીડી ગુણ્યા ડીસી, બરાબર. તો જોઈએ આપણે કે જે વન બાય ટુ ડીઈ એટલે કે એ હતું દસ અને એઈ જે હતું ચાલીસ. ત્યારબાદ એ બી છે દસ અને એઈ ત્રણસો એંસી. ત્યારબાદ વન બાય ટુ અહીંયા ડીસી છે એંસી છે, પણ આ ક્રમના નિયમ ગુણાકારમાં લાગુ પડે એટલે એમાં કંઈ ફેર પડે નહીં ગુણાકારની અંદર, એટલે અહીં પહેલાં એંસી લખ્યા પછી દસ લખ્યા. છેદ ઉડાડીએ તો આજે દસ અને બેનો છેદ ઉડે એટલે પાંચ વધ્યા, એટલે એ ચાલીસ ગુણ્યા પાંચ એટલે બસો થાય. ત્યારબાદ ત્રણસો એંસી ગુણ્યા દસ એટલે આડત્રીસો પૂરા. અને અહીંયા બેના એંસી અને બેનો છેદ ઉડાડીને ચાલીસ કર્યા છે એટલે એ ચાલીસ ગુણ્યા દસ ચારસો થઈ જાય. આનો સરવાળો કરે એટલે તમને ચુમ્માલીસો મીટર મળે, બરાબર? ચુમ્માલીસો મીટર. આને તમારે કિલોમીટરમાં ફેરવવો હોય તો તમારે હજાર વડે એને ભાગવા પડે, એટલે હવે શું થઈ જાય કિલોમીટર. આ ઝીરો ઝીરો ઉડે, ચુમ્માલીસના છેદમાં દસ એટલે શું બની જાય ચાર પોઈન્ટ ચાર કિલોમીટર, જે તમારો ફાઇનલ જવાબ છે. તો અહીંયા આપણું જે પ્રકરણ થાય છે એ થાય છે પૂરું. અને આના પછીના પ્રકરણનો આપણે જલ્દીથી જ વીડિયો છે બનાવી અને અપલોડ કરી દઈશું, અને જ્યારે પણ એ અપલોડ કરીશ તમને અહીંયા ઉપરની સાઈડ છે એ વીડિયો જોવા મળશે.